નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અડવાણી પડયા ઘૂંટણીએ, નાટકીય રીતે રાજીનામું પાછું ખેંચ્યું. મોદીએ સરદારની પ્રતિમા માટે પાંચ લાખ ગામમાંથી લોખંડની કરી માંગણી. જાણીતા આંચલ ડિઝાઇનર સ્ટુડિયોની મુલાકાત લેતા શંકરસિંહ વાઘેલા. પીએમનું નામ લેતા જ મોદીના ફંક્શનની વીજળી ગુલ. સાણંદમાં ચાર કરોડના ખર્ચે નવનિર્મિત મહેસૂલ ભવનનું લોકાર્પણ. આર્કીટેકટ ડિઝાઇનર ઉત્તમ આદિત્યને N I F D દ્વારા એવોર્ડ. ભાજપની ગોવા બેઠકમાં નરેન્દ્ર મોદીને ભાજપની પ્રચાર સમિતિના ચેરમેન બનાવવાથી નારાજ થયેલા પક્ષના વરિષ્ઠ નેતા અડવાણીજીએ પક્ષના ત્રણ મહત્વના પદ પરથી આપેલું રાજીનામું પાછું ખેંચી લીધું છે. ભાજપમાં ગયા શનિવારથી સર્જાયેલી કટોકટીનો આખરે અંત આવ્યો છે. અડવાણીજીએ ગોવા બેઠક શરૂ થઈ ત્યારથી જ મોદીને પ્રચાર સમિતિના ચેરમેન બનાવવાનો વિરોધ કર્યો હતો અને ગોવા બેઠકનો બહિષ્કાર કર્યો હતો. તેમની ગેરહાજરીમાં મોદીને પ્રમોટ કરાતા તેઓ નારાજ થયા હતા અને સોમવારે નાટકીય રીતે રાજીનામું ધરી દીધું હતું. સંઘના વડાએ તેમને મનાવતા અડવાણી આ આ નાટકનો આખરે નાટકીય રીતે અંત આવ્યો હતો. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે ડેનમાર્કના રાજદૂત, ચાર વિદેશી ડેલિગેટો અને દેશના વીસ રાજ્યોના સાત હજાર જેટલા પ્રતિનિધિઓની હાજરીમાં પશુપાલન અને ડેરી વિકાસની રાષ્ટ્રીય પરિષદનું ઉદ્ઘાટન કર્યું હતું, જેમાં સરદાર સરોવર નર્મદા ડેમ નજીક દેશના લોહ પુરુષ સરદાર પટેલની વિશ્વ કક્ષાની સૌથી ઊંચી એવી એકસો બ્યાસી મીટરની વિશાળ પ્રતિમા માટે દેશના પાંચ લાખ ગામોમાંથી લોખંડના ખેતીના ઓજારોની માંગણી કરી હતી. ચર્ચા એવી પણ થઈ રહી છે કે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી ભાજપની ચૂંટણી પ્રચાર ઝુંબેશ સમિતિના અધ્યક્ષ બન્યા બાદ બે જ દિવસમાં લોહ પુરુષ સરદાર પટેલની પ્રતિમાની સાથે તમામ પાંચ લાખ ગામોને ભાવાત્મક રીતે જોડવાનો પ્રયાસ કરી પ્રચાર અભિયાનનો આડકતરી રીતે પ્રારંભ કરી દીધો છે. રાજકીય નિષ્ણાતો આવી જાહેરાતો પાછળ મોદીના રાજકીય દ્રષ્ટિકોણ હોવાનું પણ માની રહ્યા છે.
અમદાવાદના ગુરુકુળ વિસ્તારમાં આવેલા જાણીતા ફેશન ડિઝાઇનર સ્ટુડિયો આંચલ ડિઝાઇનરની પૂર્વ કેન્દ્રીય કાપડ મંત્રી અને ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ ગઈકાલે મુલાકાત લીધી હતી. આંચલ ડિઝાઇનર સ્ટુડિયોના ફેશન ડિઝાઇનર ભાવિની જાની અને રાજેશ જાનીએ શંકરસિંહ વાઘેલાને પોતે ડિઝાઇન કરેલા ક્રિએશનો બતાવ્યા હતા, જેનાથી શંકરસિંહ વાઘેલા પ્રભાવિત થયા હતા અને તેઓએ ભારતીય સંસ્કૃતિ અનુરૂપ વસ્ત્રો ડિઝાઇન કરવા બદલ અભિનંદન આપ્યા હતા અને આ અંગે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું, જેનો આંચલ ડિઝાઇનર પરિવારે સહર્ષ સ્વીકાર કરી આભાર માન્યો હતો. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ પહેલી વખત પાંચ મિનિટ સુધી વધુ સમય માટે પોતાનું ભાષણ અટકાવી દેવું પડ્યું હતું. કારણ એવું બન્યું કે મહાત્મા મંદિરમાં ડેરી ડેવલપમેન્ટ નેશનલ કોન્ફરન્સમાં મુખ્યમંત્રીએ લગભગ ઓગણત્રીસ મિનિટ પ્રવચન કર્યા બાદ જ્યારે પ્રધાનમંત્રી સમક્ષ દેશમાં છ ઝોનમાં ગ્રાસલેન્ડ વિકસાવવા કરેલી રજૂઆતનો ઉલ્લેખ કર્યો કે તુરંત જ માઇક બંધ થઈ ગયું. બરાબર બાર ને સાડત્રીસ મિનિટે મહાત્મા મંદિરના કન્વેન્શન હોલમાં બત્તી ગુલ થવા થવા સંદર્ભે ઉચ્ચસ્તરીય તપાસના આદેશો થયા.
मित्रों, हिंदुस्तान का सबसे बड़ा है और पाटन के अंदर ये जो हमारा प्रयोग चल रहा है फ्रोजन सीमेन सेंटर का, और उसके कारण आने वाले दिनों में अच्छी औलाद पशु की कैसे तैयार हो, उसको हम बहुत सफलतापूर्वक के आगे। वैसे हमारे सिंघानिया जी इस काम में बहुत काम कर रहे हैं। जीके ट्रस्ट के द्वारा उन्होंने इस एक काम को इतना इतनी ताकत दी है, इतनी ताकत दी है और एक एनजीओ की तरह वो कर रहे हैं। और मैं मैं उनसे जब भी मिलता हूं तो वो इस बात को इतने गौरव और आनंद से कहते हैं, ऐसे उनको इतना।
દુષ્કાળની પરિસ્થિતિમાં મૂંગા પાલતુ પશુધનને ઘાસચારો મળી રહે તે માટે મુખ્યમંત્રીએ આ આયોજન પંચની બેઠક દરમિયાન વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહને દેશમાં છ જગ્યાએ ખાસ ગ્રાસલેન્ડ તૈયાર કરવાની રજૂઆત કરી હતી. મહાત્મા મંદિરમાં પહેલી વખત ચાલુ કાર્યક્રમમાં પાવર કટ થતા ઉચ્ચ અધિકારીઓમાં દોડધામ મચી જવા પામી હતી. સાણંદમાં રૂપિયા ચાર કરોડના ખર્ચે આધુનિક નવનિર્મિત મહેસૂલ ભવનનું લોકાર્પણ મહેસૂલ મંત્રી આનંદીબેન પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ ભવનનું નિર્માણ પ્રજાના પ્રશ્નોને અત્યારે એક જ સ્થળે નિકાલ કરવાના હેતુથી કરવામાં આવ્યું છે. આપણો તાલુકો વાઇબ્રન્ટ તાલુકો અંતર્ગત નવનિર્મિત આ ભવનમાં સાણંદ પ્રાંત કચેરી, મામલતદાર કચેરી, સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ કચેરી તથા સબ રજિસ્ટ્રાર કચેરી આ ભવનમાં કાર્યરત થશે. લોકાર્પણ કરતા મહેસૂલ મંત્રીએ જણાવ્યું કે જન વિકાસના લક્ષ્યાંકો નક્કી કરી જનસુખાકારીમાં સમૃદ્ધિ કરી સમૃદ્ધિ કરવાનું કાર્ય અમે કરી રહ્યા છીએ.
કહેવાય છે કે સફળ થવા માટે તો હર કોઈ પ્રયત્નો કરે છે, પરંતુ સફળ એ જ થાય છે કે જે એના ધ્યેયો અને જવાબદારીઓને વળગી રહે છે. હવે તો તેનાથી પણ એક સ્ટેપ આગળ જવાના સ્પર્ધાત્મક યુગમાં ટકી રહેવાનો, આગળ વધવા માટે કંઈક નવું વિચારવું વિચારવું તથા કરવું પડે અને તે જ સફળ થાય છે. આવા જ એક અમદાવાદના યંગ આંત્રપ્રિન્યોર અને ઇન્ટિરિયર ડિઝાઇનર ઉત્તમ આદિત્ય, કે જેમણે જમાના પ્રમાણે નહીં પરંતુ જમાનાથી એક કદમ આગળ ચાલીને કંઈક નવું અલગ કરતા ખૂબ જ નાની ઉંમરમાં ઇન્ટિરિયર ડિઝાઇનિંગ એન્ડ આર્કિટેક્ટ ક્ષેત્રે આગવું સ્થાન ઊભું કર્યું છે. ત્યારે જ તાજેતરમાં Interior Institute of Fashion Designer એટલે કે આઈએનએફડી દ્વારા Successful Achiever of the Year બે હજાર તેરનો એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે.
મેં આઈએનઆઈએફડી બે હજાર ત્રણમાં જોઈન કર્યું અને I passed out in two thousand six. My when I was studying, I was very much clear that I'm going to start my own company after passing out from this institute. So I have acquired the knowledge in such a way that I can use that knowledge, not only just uh, acquiring un- random knowledge. So I was very much focused that what I want to learn from the institute and what I want from my uh, faculties and all. In that, uh, I always found uh, the institute very cooperative and uh, ready to help us whenever we required. So the knowledge I got is very good, very excellent. And uh, through that knowledge, as I said that when I have started my company, I have started utilizing that knowledge. I have started taking leverage on that knowledge. So skill is something which I got to learn from the market during the six years. Then the third part of my success was the attitude that which I have carried, and to achieve the success, I have utilized the knowledge and skill with attitude. I become a successful.
Sir, बात करें तो आपका स्लोगन है कि प्रोफेशन के साथ पैशन भी चाहिए किसी भी फील्ड के अंदर, तो आप इसके बारे में क्या बताएंगे sir?
Hmm, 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 hmm. See, passion is something like uh, अगर आप जो काम को लव करते हो, if you are passionate, then you are, it's not a work for you. It, your life becomes easy. You are doing something which you are like that you are doing. So you are always ready to learn and grow on that path, and you never get bored. So it's always important that whatever you love, you do that thing. So, and profession is something like where you are responsible to towards your profession and towards your clients. So when we talk about profession, it's more about the responsibility which we are taking behalf of the clients, because whenever we are spending too much, uh, it's always a client's hard-earned money which we are taking.
આ એવોર્ડ અંગે યુએનઆઈડી કંપનીના ચીફ એડિટર અને એડિટ્યુડ હોવા જરૂરી છે, ત્યારે મેં પણ મારી ઇન્સ્ટિટ્યૂટ આઈએનએફડીમાંથી નોલેજ લીધા બાદ તેમને માર્કેટની હાલની જરૂરિયાતને અનુરૂપ ઉપયોગમાં લેતા સ્કિલ્સને પુરવાર કરી અને બેસ્ટ વર્ક માટેનો એક એટીટ્યુડ રાખ્યો હતો, તેમ ઇન્ટિરિયર ડિઝાઇનર ઉત્તમ આદિત્યએ જણાવ્યું હતું. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.